બોલિવૂડ ઇન્ડસ્ટ્રીઝે વધુ એક દિગ્ગજ અભિનેતાને ગુમાવ્યા છે. દિગ્ગજ અભિનેતા અસરાનીનું ચોર્યાસી વર્ષે નિધન થયું છે. લાંબી બીમારી બાદ અસરાનીનું નિધન થયું છે. ભત્રીજા અશોક અસરાનીએ મૃત્યુની સત્તાવાર પુષ્ટિ કરી હતી. અસરાનીના નિધનના સમાચારથી સમગ્ર ફિલ્મ જગતમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. અસરાની કે જેમણે ચારસોથી વધારે ફિલ્મોમાં કામ કર્યું હતું, હિન્દી અને અનેક ગુજરાતી ફિલ્મોમાં પણ અસરાનીએ મહત્વની ભૂમિકા નિભાવી હતી. અસરાની કે જેમણે ન માત્ર હિન્દી સિનેમાની અંદર શોલેની અંદર જે જેલરના કિરદારથી તેમને જે નામના મળી હતી, જેમનું કેરેક્ટર ફેમસ થયું હતું, તેમણે અનેક ચારસોથી વધારે જે ફિલ્મો કરી, અનેક કેરેક્ટર તેમના, અનેક કિરદારો તેમના જે છે તે ખૂબ જ ખ્યાતિ મેળવી હતી. અહીંયા ગુજરાતી ફિલ્મો હોય કે હિન્દી ફિલ્મો હોય, અનેક તેમના કિરદારોની આજે પણ ચર્ચાઓ થતી હોય છે. ચારસોથી વધુ ફિલ્મો તેમણે પોતે કરી હતી અને આજે ચોર્યાસી વર્ષની ઉંમરે તેમણે અહીંયા આ દુનિયાને છોડી છે. ચોર્યાસી વર્ષે તેમનું નિધન થયું છે. અસરાનીના નિધનથી અહીંયા ફિલ્મ જગતની અંદર શોકની લાગણી ફેલાઈ ગઈ છે. ભત્રીજા અશોક અસરાનીએ મૃત્યુની પુષ્ટિ કરી હતી. આજે સવારે જ અસરાનીએ પોતાના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર લોકોને, તેમના ફેન્સને દિવાળીની શુભકામનાઓ પાઠવી હતી. પણ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે, બપોરે ત્રણ વાગે તેમનું નિધન થયું છે. અસરાનીના નિધનના સમાચાર અહીંયા સત્તાવાર પુષ્ટિ તેમના ભત્રીજા અશોક અસરાનીએ કરી છે. અસરાની કે જેમનું નિધન થયું અને ફિલ્મ જગતની અંદર શોકની લાગણી ફેલાઈ ગઈ છે. ખૂબ જ જે ફેમસ કિરદારો એમના ગુજરાતી ફિલ્મોની અંદર પણ છે, હિન્દી ફિલ્મોની અંદર પણ છે. શોલેનું જે છે એ શોલેનું જે કેરેક્ટર એમનું હતું, જે જેલરનું કેરેક્ટર હતું તે ખૂબ જ ફેમસ થયું હતું. તે કેરેક્ટરની આજે પણ ચર્ચાઓ થતી હોય છે, તેમના કોમિક ટાઈમિંગની આજે પણ ચર્ચાઓ થતી હોય છે. તેવા અભિનેતા કે જેમણે ચારસોથી વધારે અલગ અલગ ભાષાઓની અંદર ફિલ્મો કરી અને આજે ચોર્યાસી વર્ષના ઉંમરે તેમનું નિધન થયું છે. બોલિવૂડ ઇન્ડસ્ટ્રીના દિગ્ગજ પીઢ અભિનેતા અસરાનીના નિધનના સમાચાર મળી રહ્યા છે. અહીંયા દિગ્ગજ અભિનેતા અસરાનીએ ચોર્યાસી વર્ષે આ દુનિયાને અલવિદા કહ્યું છે. લાંબી બીમારી એમની જે ચાલી રહી હતી તે બીમારીના અહીંયા તેમના કારણે નિધન થયું છે. ભત્રીજા અશોક અસરાનીએ જે મૃત્યુની સત્તાવાર પુષ્ટિ કરી છે. ત્રણ વાગે તેમણે અહીંયા તેમને તેમનું નિધન થયું હતું, પણ પુષ્ટિ જે અત્યારે કરવામાં આવી છે ભત્રીજા અશોક અસરાની દ્વારા. જે રીતે આ સમાચાર સામે આવ્યા છે, અનેક ફિલ્મ જગતના જે લોકો છે તે તેમને અહીંયા શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. આ સમગ્ર જે સમાચાર સામે આવ્યા છે તેનાથી ફિલ્મ જગતમાં પણ શોકની લાગણી ફેલાઈ ગઈ છે. અસરાની કે જેમની અનેક ગુજરાતી ફિલ્મો પણ આપણે જોઈ હશે. અસરાની કે જેમણે અનેક એવા હાસ્ય કલાકાર તરીકે તે ખૂબ જ ફેમસ થયા હતા. તેમના કોમિક રોલ્સ ખૂબ જ ફેમસ હતા અને તે કોમિક રોલના એમનો જે અંદાજ હતો એ અંદાજના કારણે તેમની જે અભિનયની જે કલા હતી, જેમની જે કૌશલ્ય હતું તેના કારણે તે ખૂબ જ એમના કિરદારોમાં એ એ જ પોતાની જે રીતે અહીંયા પોતાની રીતે એ અલગ કિરદારને બનાવતા હતા, એમ ન માત્ર ગુજરાતી ફિલ્મોની અંદર પણ અહીંયા એમના હિન્દી કિરદારો પણ ઘણા ફેમસ થયા હતા. આજે ફરીવાર બોલિવૂડ ઇન્ડસ્ટ્રીના આ વધુ એક દિગ્ગજ અભિનેતાને આજના આ દિવાળીના પર્વ પર આપણે ગુમાવવા પડ્યા છે. ચોર્યાસી વર્ષની ઉંમરે લાંબી બીમારી એમની ચાલી રહી હતી અને બીમારીના અહીંયા કારણે તેમનું નિધન થયું છે તે વિગતો સામે આવી રહી છે. ભત્રીજા અશોક અસરાનીએ આ પુષ્ટિ કરી છે. ભત્રીજા અશોક અસરાનીએ જે સમાચાર સામે આવ્યા હતા, ત્રણ વાર ત્રણ વાગે જે રીતે તેમના નિધનના સમાચાર સામે આવ્યા હતા. આ પહેલા પણ એક દિગ્ગજ અભિનેતાને આપણે ગુમાવી ચૂક્યા છીએ. જે રીતે અગાઉ બે દિવસ પહેલા જ મહાભારતના કર્ણ તરીકે જેમણે ભૂમિકા ભજવી હતી તે એક્ટરને પણ આપણે ગુમાવી ચૂક્યા છીએ. બોલિવૂડ ઇન્ડસ્ટ્રીના આ વધુ એક દિગ્ગજ અભિનેતાને આજે આપણે ગુમાવવાનો વારો આવ્યો છે. ચોર્યાસી વર્ષનું ઉંમરે તેમનું અસરાનીનું અહીંયા જે નિધન થયું છે. લાંબી બીમારી ચાલી રહી હતી અને બીમારીના અંતે આજે તેમણે દેહત્યાગ કર્યો છે.